girgadhadaમાં આવેલા જામવાળા ગીર ખાતે જિલ્લા તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. આ દ્રશ્યો છે ગીર સોમનાથના જામવાળા ગીરમાં આવેલા સુપ્રસિદ્ધ જમજીર ધોધ જવાના રસ્તાના, જ્યાં આજે ગીર સોમનાથ પ્રશાસન ત્રાટક્યું અને અહીંના દબાણો પર કાર્યવાહી શરૂ કરવામાં આવી. છેલ્લા ઘણા દિવસોથી ગીર સોમનાથ કલેક્ટર દ્વારા વેરાવળ અને તાલાલા વિસ્તારમાં બુલડોઝર ફરી રહ્યું છે અને દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. જો કે હવે વેરાવળ બાદ કલેક્ટરનું બુલડોઝર સીધું જમજીર ધોધ પહોંચ્યું અને અહીં રસ્તા પર દાયકાઓ જૂના દબાણો પર ફરી વળ્યું. ઉના ડેપ્યુટી કલેક્ટર સીપી હિરવાણિયાએ જણાવ્યું કે હાલમાં જમજીર ધોધમાં એક યુવાન ડૂબી જતા મોતને ભેટ્યો છે. જિલ્લા કલેક્ટરે અહીં વિઝિટ કરી ત્યારે તેમને અહીં દબાણો ધ્યાનમાં આવ્યા. એટલું જ નહીં, અહીં પાર્કિંગ ન હોવાના કારણે લોકો નદી નજીક કાર પાર્ક કરતા, જેને કારણે તાત્કાલિક અસરથી અહીં દબાણો દૂર કરવા કલેક્ટરે સૂચન કર્યું. જેના ભાગરૂપે આજે અહીં દબાણ હટાવાયું અને પાંત્રીસ એકર જેટલી જમીનમાં ખાંભા મારવામાં આવ્યા, જેથી બીજી વખત અહીં કોઈ દબાણ ન કરે. જમજીર ધોધની ઉપર રેલિંગ કરવામાં આવશે અને ઉપરથી જ લોકો સેલ્ફી લઈ શકે, ધોધને નજીકથી નિહાળી શકે તેવી વ્યવસ્થાઓ પણ આગામી દિવસોમાં ઊભી કરવામાં આવે તેવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.
અહીંયા નજીકમાં જ આપણે જામવાળાની અંદર જમજીરનો ધોધ છે, જેમાં મોટાભાગે સહેલાણીઓ ધોધને જોવા માટે આવતા હોય છે. તાજેતરમાં જ એક ઘટના બની જેમાં એક ભાઈનું જામનગરથી આવ્યા હતા અને લપસી જવાથી પાણીમાં પડવાથી મૃત્યુ થયું છે. જે અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ અને લોકલ એસડીએમ અને મામલતદારશ્રી દ્વારા જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી અને ધ્યાન ઉપર આવેલ કે પ્રવાસીઓ જે આવે છે ચોમાસામાં એ પોતાના વ્હીકલો પાર્ક કરે છે. પાર્કિંગની જગ્યા નદીની બહુ નજીક છે અને રસ્તા ઉપર પણ કેટલાક દબાણો ધ્યાન ઉપર આવેલા, જે તાત્કાલિક અસરથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી સર્વે કરી અને જે રસ્તા ઉપરના દબાણો હતા એ દૂર કરી અને રસ્તા પહોળા કરવામાં આવ્યા છે. તેમજ વાહન પાર્કિંગ માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે કે જેથી કોઈ દુર્ઘટના ના બને. હવે અહીંયા જે સરકારી જમીન છે તમામ એની આશરે પાંત્રીસ એકર જેટલી જમીન થાય છે, એ તમામનું સર્વે કરી અને હદ નિશાન મારવામાં આવ્યા છે અને એમાં ભવિષ્યમાં દબાણ ના થાય એને ધ્યાને રાખી અને બેરિકેડિંગની કામગીરી કરવામાં આવશે અને સંપૂર્ણપણે ધ્યાનમાં રહે કે અહીંયા ભવિષ્યમાં કોઈ દબાણ ના થાય. આજુબાજુની ખેતીના જમીનના દબાણો તેમજ અન્ય દબાણો દૂર કરી અને ટોટલ અહીંયા આપણી જોડે અત્યારે પાંત્રીસ એકર જમીન સરકારી ખુલ્લી કરવામાં આવેલી છે.
આગળના સમયમાં કંઈ પ્લાન ખરો?
આ તમામ જમીનનું આપણે બેરિકેડિંગ કરી અને સરકાર હસ્તક કબજો લઈશું કે જેથી ભવિષ્યમાં કોઈ ત્યાં દબાણ ના થાય.